આ તડકોય બહુ થયો અને આજે ઓલાને તારીખે દીધી હે ને ફોને આવશે. મિતેશને ફોન કરવા દે, કંઈક કરશે અંડા ગંડા. આનો ફોન તો વ્યસ્ત આવે છે, લે બીજી રિંગ મારવા દે. હાલો, આ મિતેશિયા ક્યાં હો? અહીંયા આવ ને. એ આપણી બેઠક એલા, હાલને જરૂરી કામ હે કાકા. અરે પછી જાજે, તું હાલને અહીંયા આવસ ને. હા વાંધો ને, ફટાફટ આવલ જેમ બને એમ, ઇમરજન્સી. હા ફટાફટ આવાલા રાખું. એ હાલો.
આવો ભાઈ આવો.
અરે ભાઈ
બોલ બોલ, હું કામ હતું તારે?
કાકા મારે ટેન્શન એવડું, પાછી ગરમી એવડી.
લે હાલે, તે શું થયું વળી?
કાકા વ્યાજે પૈસા લીધા, ઓલો બાપ આવશે આજે.
એમાં હું મુંજાય, તારો ભાઈ બેઠો હે ને.
એટલે તો તને ફોન કર્યો, તું ગામના રોલ કરે છે, આજે એનો રોલ કરી નાખ.
કર એને ફોન.
હમણાં કરું રે. હલો, મુનો ડોન બોલે? હા તો આવી જાય, હાલ હવે અહીંયા બેઠો. એટલે તે મને રોજ ક્યાં દીધેલા પૈસા, અહીંયા જ બેઠો, આવી લઉં. હાલ હાલ ફટોફટ આવ, મારે બહાર જવાનું હો પાછું. યાર રાખો, હાલ ફટોફટ આવ. યા
શું કીધું?
આવી છે હમણાં.
હા તો આવા દે એને, ત્યાં ક્યાં આપણે બી એનું કરી નાખીએ, આખા ગામનું કર્યું તો આમાં શું વાંધો?
હા એમ.
હા એમ.
રોલ કરવાની જ વાત છે.
એ જ હવે એ જ કરવાનું આપણે.
એ પાછો એવો હોય ને રોલ જ કરી નાખવું હે.
મુંજા શું, હું બેઠો હું.
તો ભાઈ તું બેઠો એટલે તને ફોન કર્યો કાકા.
કાંઈ વાંધો ના, આવવા દે.
હા વાંધો.
યાર ગરમી બહુ છે, હવે કંઈક તો કરવું છે. માઈ ગયો, શિફ્ટ આપણી જ છે, વેચી નાખીએ, ઠીક જ છે. હવે ઓલા મારા માણાને ફોન કરવા દે. અરે હા યાર, યાદ આવ્યું, ઓલા પાસેથી પૈસા લેવાના હતા. જો પેલા મારા માણાને ફોન કરવો, એને કે પેલા પૈસા લેતા આવી. હલો, ક્યાં હો તું? તો ગાડી લઈને આવતો રહેલા, આપણે પૈસા લેવા જવાના, જલ્દી આવજો ને શિફ્ટનું વેચવાનું છે. હા સારું હાલ. ને હવે એને ફોન કરી દીધો, શિફ્ટ વેચી નાખીએ ને પૈસા લેતા આવી. આવી જાય આવી જાય ને આવી જાય, કરી નાખીએ બધું.
વસૂલીભાઈને ફોન કરવા દે. હલો, ક્યાં હો તમે વસૂલીભાઈ? અહીંયા સ્લીપ પાસે ઊભો હું. હા તો આવો ફટોફટ, હાલો. આપણે પછી જાવો ને તમારે. એ હા.
એ હા.
હું કે
હું કે ભાઈ, કેમ મોડો આવ્યો તું?
એટલે અહીંયા હોન્ડા બંધ થઈ ગયું તો એટલે મોડો આવ્યો. આ જો ને હોન્ડા બંધ.
આ બધું ધોઈને રાખવાનું સમજો. હવે એ બધી રેવા દે, આપણે શીપ વેચવાની છે ને અત્યારે આપણે એમાં પૈસા લેવા જવાના છે.
હા જો ને. હા, ઈ 25 20 પછી પેલા પૈસા લેતા આવે.
પેલા પૈસા લેતા આવી.
કાંઈ વાંધો ને, હાલો.
હાલો ને હરખી અકાલજો.
અરે કાંઈ વાંધો નહીં, ઉલારું ડાયરેક્ટ.
હા બસ આવી હાલો.
લે બાપુ તો આ જ બેઠા હતા, ક્યાં વયા ગયા? અરે બાપુ ન્યા શું કરવું? આમાં તમે ડોન કેમ બનશો?
હવે અહીંયા હેઠે આવીને ઉતાર તો ખરા, દાંતણ કરતો તો ડોનની ક્યાં દે તું?
હાલો ઉભા થાવ, હાલો હવે આ ઓલા પાસે જાવ પછી કંકેશી પાસે ઓલા પાસે જાય.
આ બધું ખંખેર ખંખેર તો ખરા. હવે ભલે એટલે હવે
હાલો ને હવે.
એટલે જ લેવાના હો પૈસા.
હા લઈ જ લેવાના બાપુ. અલા બાપુ, હું તમે તમારી જિંદગીમાં દૂર પડી બાપુ, તમે જાસ્તી નહીં.
હવે ધૂળ પડી ની ક્યાં દે, ઇજ્જત દેવાય ને તારી આમ ઠોકાય તું.
હા આઈસા બાપુ, હાલો.
એમ
હા બાપુ આઈસા, હાલો.
બોલો બોલો ભાઈ.
આવો
પૈસા લેવાના ની પાસે બોલો બોલો ની
બોલો બોલો એટલે
રામ રામ તો કરો
ક્યાં ગયો?
હા એમ.
ભાઈ, તમે રામ રામ તો કરો, આબરૂ તો કાઢો યાર.
આપા ઊભા તો રહ્યો ભાઈ.
હવે રામ રામ ભગવાનના નામમાં આમ કરો.
રામ રામ.
રામ રામ ભાઈ.
બેહો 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 બેહો.
અહીંયા ખુરશી બુરશી રાખવાની હોય.
બે બે
ઘરે હે ને ખુરશી આપણે મગાવી. બેહો તો,
તમે ભાઈ કોણ આની પાસે પૈસા લેવાના?
મારો ભાઈ એ યાર,
દેવું નથી આપણે ભાઈ.
બેહો
મારો ભાઈ એ.
જય માતાજી ભાઈ.
બેહો તમે. જય માતાજી. બેહો બેહો બેહો.
બેહો બેહો, જય માતાજી. બેહો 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 ભાઈ બેહો.
બેહો ભાઈ બેહો.
બે હાલો બેટા.
ચા બા મંગાવવા હે?
ના ના, આપણે પૈસાની વાત કરવાની
ના ના ના,
કોફી હાલશે
છે,
પૈસા જોઈએ ને તમારે.
તો ઘરે જઈને પી લેજો ભાઈ.
પૈસા જ જોઈએ.
જો ભાઈ, પૈસાનું થાય એમ નથી. હું તમારી મારી એક મસ્તની જમીન હે, ફૂલ હરિયાળી અને ઝાડવા સાથે બારે માસ પાણી.
બોલી જાઓ. હા
હા એમ,
બરોબર. અને જમીન મારી છે, હું તમને કાગળ આપી દઉં. બરોબર. જમીન તમારી, વસૂલ ભરી ગયું. બરોબર.
પેલા મારે જમીન જોવી નથી. હાલો નહીં, તમે કઈ ફાઇનલ જોઈ. હાલો
ના ના, જમીન આપણે બતાવી દે, જોઈને
હા એમ.
હા કાંઈ વાંધો નહીં, હાલો તો જોઈ નાખી.
જ લેવાય ને ભાઈ.
હાલો
કાગળિયા બાગળિયા સહિત ભાઈ બતાવી દે અમે તને.
હા તો સારું, હાલો હારું હાલો.
બધું રેડી છે ને?
અરે સારું, હાલો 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 હાલો, જમીન જોતા હાલો.
હાલો રામ રામ.
હાલો ભાઈ,
જમીન ક્યાં હવે?
એટલે આ રે જમીન હમણાં તમને બતાવી દઉં.
હાલો હાલો હાલો.
તો હાલો જોઈ. એ હું બાપુ તું મારો માણસ હાલ આગળ હાલે.
હા તમે તમે ભાઈ હાલો.
હાલો
હાલે હાલો, ના પ્રેમથી ગયો ભાઈ, આવી જ છે. હાલો પૈસા.
ઉભા રહ્યો બાપુ, તમે ઉભા રહ્યો. તમે હમણાં પડી જાઓ, છાશ પીને આવ્યા મને ખબર હે.
એટલે તું મને સમજે શું એલા?
જોજો જોજો.
બાપુ, તમે તો આબરૂની છાશ કરી નાખી. હવે તમે હું હવે ડોન બંધ થાય તો હાલો હવે આપણે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો, આયા નથી કરવું, હાલો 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 ભાઈ, એમડી ભાઈ, હાલો તમે હાલો.
હાલો ભાઈ, હાલો હાલો, આમ હોય, હાલો હા યાર.
તમે મોડતા યાર, તમે અમારા માણસ છો.
હા ભાઈ, તમે આગળ હાલો, તમે આગળ.
એ ભાઈ
અરે યાર, તમારી વાડી ક્યાં હવે? હું હાલીને થાકી ગયો હવે.
હવે ક્યાંય આગી નથી ભાઈ, આઈ રહી હવે નથી હલાવ, હવે તમને ગાડી લઈને લઈ જાવ. હાલો
હાલો કાઢો, હાલો.
હાલો, ગાડી કાઢો.
અલે માણા, ગાડી કાઢ આપડી.
એ ભાઈ,
એ મીરા ત્યાગ, મીરા ત્યાગ, તું હાલે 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 હાલો. કેટલું વાગું જવાનું હવે?
તો પેટ્રોલ પૂરું થઈ ગયું લાગે. હા યાર,
બોલીને દોડી નો આવે છે.
હાલે તો આઈ જાય, સોદો કરો તો એટલે આવ્યો હું.
અમે 10 રૂપિયાનું પેટ્રોલ કરી ગયું ભાઈ, એટલે તો વહી જાઓ ભાઈ પાછા ઘરે.
તો ભાઈ જોઈએ કે નથી જોતું?
વાડી જોઈએ જ છે આપડે. હાલો
હા એમ જો ભાઈ, અમે મકાન હે અને આ ખાલી પ્લોટ હે, બરોબર? પૈસા બે ગણા જ થાય, બરોબર? તમે મુંજાતા ને, બરોબર? જોઈ લ્યો, બરોબર હે?
બે મિનિટ, મારે ફોન આવે, ઉભો રહ્યો. આમાં હું જોવું પડે અમારે કયા ફોનમાં વાગે એ સમજો.
હા ભાઈ
અરે આ તો આમાં મારે એને જોવું પડે કયો ફોન વાગે એમ જો.
જોઈ લ્યો, હા જોઈ લ્યો, જોઈ લ્યો.
હાલો તો આમાં વાત કરી તો.
હાલો, આ બાપુ અત્યારે બીજી હે ભાઈ. હાલે બાપુ, હાલ્યો બાપુ, વાત કરી
ચાલો, આ આપણે લોકેશન તો સારું જ લાગે હે.
તો થોડો ફાઇનલ કે નથી કે પૈસા?
પૈસા જોઈએ આપણે.
પૈસા દઈ દે માથે, પણ આ જમીન તમારી.
કાગળિયા બાગડિયા બધું આમાં જ છે, જોઈ લ્યો.
કાંઈ વાંધો નહીં, સોદો કન્ફર્મ. તો કાંઈ વાંધો નહીં, આપણે કાગળિયા જોઈ લઈએ પેલા.
મને વાત ના કરો, ભાઈને વાત કરો.
કઈ કર નાખો.
આપણે પેલા કાગળિયા જોઈ લઈએ.
જોઈ લ્યો.
હાલો ભાઈ, અહીંયા રાખી દો. આપણે કાગળિયા કાઢું બતાવો એટલે પછી આપણે સોદો ફાઇનલ જ કરવાનો. આ તો વાહ.
હાલો આ કાગળી, હાલો બીજી ત્રીજી રેવા દ્યો.
અલે ફોન પકડ તો. તો રેડી. હાલો, આમ તો રેડી જ છે. તમારું નામ ભાઈ નમનભાઈ હે?
અરે નમનભાઈ ને બાપુ, તમે ક્યાં કરો? કાગળિયા ઊંધા હતા, આમ વાંચો નમનભાઈ.
હા, ભૂલ થઈ ગઈ થોડુંક
હવે
જમનભાઈ
થોડુંક.
હાલા આ ક્યાંથી ગોતે ઊંધે? કોની પાસે પૈસા લીધા હો?
અરે
એ માપમાં હો. હાલો જેવું હોય ગમી જમીન.
હા, જમીન તો ગમી હે,
હા એમ, હાલ્યો આ ઉપલા પૈસા.
બહુ નહીં હો.
હા એમ, હાલો જેવું હોય, હાલ્યો આ ઉપલા પૈસા, બરોબર?
હા
ભાઈ તમે બે કિંગા લેજો અને એનો રોટા ઘરે જઈને ગણી લેજો.
હાલ તું જોઈ લે ફોન લે એમ. ના નક્કી હોય તું જોઈ લે પેલા.
દાદા ઘરે જઈને જોઈ લેજો ને ભાઈ.
ના ના ભાઈ, ઘરે જઈને, ઘરે જઈને.
અહીંયા કાકા કોકા ચોર બોર હોય.
ઘરે ઘરે બાપુ, બાપુ આપણી બેઠકે જોઈ લે.
હા એમ.
હા, હાલે કાગળિયામાં નાખ દે પેલા.
આપણે બેઠકે જોઈ લે.
હાલ
લાવો નાખ દો બાપુ.
કાગળિયા બતાવો તો.
કાગળિયા રેડી જ છે.
હવે શું કરવું હોય તમારે? તો ખરા પૈસા કે નો લે, ચૂનો નથી લગાડી ગયા ને આપને?
એ
ના ના, હશે જ બાપુ, પૈસા હશે જ, વિચાર કરો એની ઉપર.
અરે આપણી બેઠક ભાઈ ઘરે તું જો, આ નક્કી નો હોય આમાં. જલ્દી ચેક કર તું આ.
અરે આમાં તો પૈસા કઈ નથી.
અરે આ લાઈટ બિલ પકડાવી ગયા, 3 વર્ષનું લાઈટ બિલ ભરવું જોઈએ.
અને લાઈટ બિલ પકડાવી દીધું, 3 મહિનાનું લાઈટ બિલ પકડાવી દીધું.
પકડ એને, પકડ.
અરે મારે બંદૂકડી ખોલવી જોઈએ એને પકડ તું. અરે મારે બંદૂકડી ખોલવી જોઈએ, હરી કાઢ.
જો ભાઈ, આપણે રોલ કરી નાખ્યો ને.
કરી નાખ્યો.
આપણે જન્મ જ આટું લીધો ગામનો રોલ કરવા. હવે ઈ જ કરવાનું.
ગામના રોલ જ કરવાના નકરા.